થી શાંતિપાઠ કરીએ તો શું આખું વર્ષ શાંતિ શાંતિ ને શાંતિ રહે, સુખ સુખ ને સુખ રહે, આનંદ આનંદ ને આનંદ રહે, એવું આપણા જીવનમાં દ્રઢ થાય. એટલે એ માટે શાંતિપાઠ કર્યો. પછી મહારાજે કહ્યું છે કે નિજ આશ્રિતાનામ સકલાર્તિ હંતા. મહારાજ કે મારા બધા ભક્તોનું જે દુઃખ છે એ દૂર થાય. કે આજે નવા વર્ષે છે એટલે ભગવાનને આપણે પ્રાર્થના જ એ કરી કે પહેલાં તો શાંતિ શાંતિ થાય, પછી જે કંઈ આપણા દુઃખ છે એને પણ મહારાજ સર્વ પ્રકારે દૂર કરે. સકલાર્તિ હંતા અને સ્વધર્મ ભક્તે રવનમ વિદા. પાછું સ્વધર્મ એટલે ધર્મ સહિત જે ભક્તિ છે અમારા જીવનનો દ્રઢ થાય. ભગવાનની પ્રાર્થના કરીને શરૂ કરીએ છીએ એટલે કાયમ આપણને શાંતિ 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 ને શાંતિ સુખ રહે એવું બળ મહારાજ સર્વને આપે. આજનું પ્રભાસ જરા ઉદય થયું છે સારું, એ કાયમ સારું રહે અને બધાને શાંતો એનો ઉદય લાભ થાય એ માટે ભગવાનને પ્રાર્થના. નવા વર્ષના સર્વને જય સ્વામિનારાયણ, સર્વને આશીર્વાદ.